દહેગામ તાલુકામાં ખેડૂતોના ડાંગરના પાકને નુકસાન થયું છે. દહેગામ તાલુકાના ચામલા અને ચાંદેલ ગામોમાં એક હજાર વીઘા ડાંગરમાં વાવેલી જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા ડાંગરના પાકો કોહવાઈ ગયા છે. ખેડૂતોને રાતા પાણીએ રડવાનો સમય આવ્યો છે. સરકારી તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હજી ડોક્યુ કરવા પણ આવ્યા નથી. પ્રતિનિધિ છે અગરસિંહ ચૌહાણ, હરસોલી.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ચામલા અને ચાંદેલના એક હજાર વીઘા જમીનોમાં વરસાદી પાણી ભરાઈ જતા આ જમીનોમાં અત્યારે હાલમાં ડાંગરનું વાવેતર કરેલું હોવાથી સાથે સાથે ડેટીઓનું પણ વાવેતર કર્યું છે અને પાણી ભરાઈ જતાં આ વિસ્તારના રહીશો, ખેડૂતો પારાવાર પરેશાન થઈ રહ્યા છે અને પંદર વીઘા પંદર જેટલા મકાનોમાં પાણી ભરાઈ ગયેલા દ્રષ્ટિગોચર થાય છે અને ખેડૂતોના વાવેલા તમામ પાકો નિષ્ફળ ગયા છે અને ખેડૂતો અત્યારે મોંઘા બિયારણો લાવ્યા હતા, તમામ ખર્ચો માથે પડ્યો છે અને આપ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કે આ પરિસ્થિતિ કેવી છે અને ખેડૂતો અત્યારે હાલ એકદમ બે બાકરા બની ગયા છે. હવે શું કરીશું અને આટલી ડોગર માથે પડશે અને આ જમીનમાં પાણી ભરાવાનો હાલ ભરાઈ ગયેલા દેખાય છે, પરંતુ તેનો કોઈ નિકાલ નથી. તો હાલ ખેડૂતો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. તો સરકારે આ બાબતે તાત્કાલિક સુચારું આયોજન કરી ખેડૂતોને વળતર મળે તેવી મારી માંગ છે. શું નામ છે બેન તમારું?
મંગુબેન,
મંગુબેન, શું પરિસ્થિતિ તમારા ગામની?
ગામ ચામલા.
ચામલા. અચ્છા, શું થયું છે તમારે અહીંયા?
આ બારસના લીધે હે ને બધું પાણી ભરાઈ ગયું છે.
ક્યાં ઘરે ભરેલું પાણી?
ઘરમાં બરમાં બધે પી ગયું પાણી.
બરાબર. અને અહીંયા તમે પાકો, આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે. મારી ડાગર હતી એ બધી ડૂબી જાય, ડેટી હતી એ બધી ડૂબી ગઈ, બોરણ થઈ ગયું. અમે શું કરીએ હવે?
એવું છે એમ ને?
હા,
બરાબર. શું અનાજ તમારે હતું?
અનાજ, ઘઉં, બાજરી બધું હતું, બધું હે ને તે પલળી ગયું.
અચ્છા, એના માટે તમે અત્યારે રાત્રે અત્યારે વરસાદ પડે તો તમે શું કરો છો?
એમને એમ બધા હે ને તે ખાટલામાં બધા બેસી રહ્યા હતો.
એવું
હા, ત્રણ જણા બાલ બચ્ચા હતા, એમના લેકર છે ને તે ગામ ભાગ જાય અમે.
રસ્તામાં એવું.
હમ
અને જો તમારે વધારે વરસાદ આવે અહીંયા તો પાણી ભરાઈ જાય, તમે શું કરો અત્યારે?
અત્યારે શું કરીએ અમે? એકેય પાનો નેકરવાનો આરો નહીં અમારો.
તો હવે હવે તમે શું કહેવા માગી રહ્યા છો આ વિશે?
તો સરકાર કોઈ અમારી યોજના કરો.
નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ બાવાજી સોલંકી, ગામ ચામલા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. અત્યારે હાલ અમારી પરિસ્થિતિ એવી કે વરસાદના કારણે બધા લગભગ હજાર વીઘા વગેરે મારા છે માળામાં હતી તે બધી પૂરણ જતી રહી. સામેથી ત્રણ કંપનીઓને ત્રણ કંપનીઓવાળા દેવસ્ય, ગાયત્રી, નક્ષત્રવાળાના બાંધકામથી અમારા ટોટલિંગ જમીનનું પાણી જઈ શકતું નથી અને હાલ આ પાણીનો બધો નિકાલ થાય એવી સરકારને અમે રજૂઆત કરીએ.